દેશમાં સૌથી વધુ ખારેકનું ઉત્પાદન કરતા કચ્છની ખારેકને જીઆઈ ટેગ મળવા પામ્યો. મુન્દ્રા સંશોધન કેન્દ્રમાં બસો જેટલી વાવેતરનું સંવર્ધન કરવામાં આવે છે. ભારત દેશમાં સૌથી વધારે ખારેકનું ઉત્પાદન કરતો કચ્છ જિલ્લો છે. કચ્છ જિલ્લાની ખારેકને જીઆઈ ટેગ મળ્યો છે એ કચ્છની ખારેકની એક વિશેષતા છે. ખાસ કરીને આ વખતે એક લાખ બ્યાસી હજાર મેટ્રિક ટન ખારેકનું ઉત્પાદન થશે. કુલ કચ્છમાં બસો જેટલી ખારેકોનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં સૌથી મહત્ત્વની જે કચ્છની દેશી લાલ પીળી ખારેક છે એ અને ઇઝરાયલની ટિશ્યુ કલ્ચર ખારેક છે એ બંનેનું મુખ્ય વાવેતર હોય છે. એમ દેવસીભાઈ આહિર, કે જેઓ મુન્દ્રા દંતાવાડા કૃષિ સંશોધન કેન્દ્રના વરિષ્ઠ અધિકારી છે, તેમણે આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું. કુલ બસો જેટલી જાતનું ખારેકનું જે સંવર્ધન કરવામાં આવે છે, જેમાં પિયતોનું માહિતી આપવામાં આવે છે, ખાતરની, દવાની અને નરના પાવડરની છંટકાવ કરવાની માહિતી પણ આપવામાં આવે છે. દેવસીભાઈ આહિરે જણાવ્યું હતું કે ખાસ કરીને ખારેકના ઝાડને રક્ષિત કરવા માટે અને વધુ ઊંચાઈ થાય છે ત્યારે કોઈ પ્રકારની કેઝ્યુઅલ્ટી ન બને તે માટે એક મશીન પણ વસાવવામાં આવ્યું છે. ખાસ કરીને યાંત્રિકરણની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. હાઇડ્રોલિક લિફ્ટની ખરીદી કરી અને જેની સુવિધા ખારેકનું ઉત્પાદન કરતા ખેડૂતોને આપવામાં આવી છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે નર પાવડર કલેક્ટ કરવાનું મશીન વિકસાવવામાં આવ્યું છે. નર છાંટવા માટે ઝાડ ઉપર પાંચ વખત મજૂરને ચડવું પડતું હોય છે, પરંતુ ડસ્ટર વિકસાવવામાં આવતા એક દિવસમાં પાંચસો જેટલા ખારેકના ઝાડ ઉપર આ પાવડરનો છંટકાવ થાય છે, જે વિશેષતા છે. અને જે દંતાવાડા કૃષિ આયોજિત આ મુન્દ્રાના ખારેક સંશોધન કેન્દ્રમાં આ પ્રકારની ફેસિલિટી ઉપલબ્ધ થતાં ખારેકનું ઉત્પાદન કરતા ખેડૂતોને ખૂબ જ મહત્ત્વનો લાભ થયો હોવાની વાત સપાટી ઉપર આવી છે. ખાસ કરીને વરસાદથી બચવા માટે અને વહેલી મોડી ખારેક માટે પણ આ મશીન ખૂબ જ ઉપયોગી હોવાની વાત કરી છે. હવે જોઈએ આમતક ટીવી ન્યૂઝ સાથેની વિશેષ મુલાકાતમાં દેવશીભાઈ આહિર.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવસીભાઈ આહિર ખારેક સંશોધન કેન્દ્ર મુન્દ્રા ખાતેથી બોલું છું. મુન્દ્રા ખાતે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની અંદરની ખારેક સંશોધન કેન્દ્ર આવેલું છે, ત્યાં હું એના હેડ ઓફ તરીકેની ફરજ બજાવું છું. કચ્છની અંદર ઘણા વર્ષોથી આ ખારેકની ખેતી થાય છે, તો મુન્દ્રા ખાતે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સંચાલિત આ ખારેક સંશોધન કેન્દ્ર આવેલું છે. એની અંદર ખારેકની બધી જુદી જુદી વેરાયટીઓ અંદાજિત બસો જુદી જુદી જાતોનું વાવેતર કરી અને એનું સંવર્ધન કરવામાં આવે છે. ખારેકની અંદર પિયતની કેટલી જરૂરિયાત છે, કેટલા અંતરે વાવવું, એમાં ખાતરની શું જરૂરિયાત છે, ખારેકને વરસાદથી કેવી રીતે બચાવવી, એને વહેલી પાકતી કેવી રીતે કરવી, મોડી પાકતી કેવી રીતે કરવી, એને ક્યારે નર આપવો જોઈએ, આવી બધું સંશોધન અહીં કરવામાં આવે છે. આ ઉપરાંત ખારેકની ઝાડ જ્યારે બહુ મોટા થઈ જાય છે, એની ઊંચાઈ વધી જાય છે વીસ ફૂટની ઉપર, જ્યારે ઝાડની ઊંચાઈ વધી જાય ત્યારે માણસોને ઝાડ ઉપર ચડવામાં જોખમ ઘણું વધી જાય, ક્યારેક પડી જાય તો. તો આના માટે ખારેક સંશોધન કેન્દ્ર દ્વારા યાંત્રિકરણની એક પહેલ કરવામાં આવી છે. એમાં ખારેકના ઝાડમાં વર્ષ દરમિયાન જે જે કામગીરી કરવામાં આવે, સામાન્ય રીતે કે સૂકા પાન કાપવામાં આવે, કાંટા ઉતારવામાં આવે, એને નરવામાં આવતી હોય છે, પછી એના હાથાને બાંધવામાં આવે, વરસાદથી બચાવવા માટે એને કોથળી પહેરાવવામાં આવે અને છેલ્લે પાક તૈયાર થાય ત્યારે હાથા વાઢવામાં આવે. આ બધું કામ એક ટ્રેક્ટર દ્વારા ઓપરેટેડ હાઇડ્રોલિક લિફ્ટ ખરીદવામાં આવી છે, એના દ્વારા કરી શકાય એટલે સમયની પણ બચત થઈ જાય છે અને ખેડૂતોને જોખમ પણ ઘણું ઘટી જાય ઉપર ચડવામાં, ઝાડમાંથી ક્યારેક પડી જવાય તો એ મોટો ફાયદો છે. આ ઉપરાંત ખારેકને જે નર હોય છે એનો પાવડરના માટે ખેડૂતો હાથા વાઢી આવે નરના, પછી એનો પાવડર કલેક્ટ કરવા માટેનું એક મશીન વિકસાવ્યું છે કે એ સૂકા હાથા મશીનમાં નાખી દેવામાં આવે તો એ પાવડર તાત્કાલિક કલેક્ટ થઈ જાય. એ કલેક્ટ કરેલો પાવડર ભેગો કરી અને ખારેકના ઝાડ ઉપર જ્યારે નર છાંટવાનો હોય ત્યારે માણસને ચારથી પાંચ વખત ઝાડ ઉપર ચડવું પડે છે, એટલે એમાં સમય ઘણો જતો હોય. તો ટ્રેક્ટર ઓપરેટેડ નર માટેનું ડસ્ટર એક વિકસાવ્યું છે, એ ખારેક સંશોધન દ્વારા ખરીદ કરવામાં આવ્યું. એના દ્વારા ટ્રેક્ટરની પાછળ એ ડસ્ટરની અંદર નરનો પાવડર મૂકી અને ટ્રેક્ટર ચલાવવામાં આવે તો એક દિવસની અંદર પાંચસો ઝાડમાં આ આપણે નર આપી શકીએ છીએ, એટલે સમયની પણ ઘણી બચત થાય છે અને રિસ્ક પણ ઘટી જાય છે. આ ઉપરાંત જે જે કંઈ પાણીને લગતી ટેકનોલોજી છે, ઇવેપોરેશન અને ટ્રાન્સપિરેશન રેટની ગણતરી કરીને કેટલા પાણીની જરૂરિયાત છે, એની સામે એનું વાવેતર અંતર કેટલું છે એના પણ અખતરા અહીં લેવામાં આવે છે. અને જે આ ટેકનોલોજીના સાધનો કે હાઇડ્રોલિક લિફ્ટ, પોલન કલેક્ટર અને પોલન ડસ્ટર એ ગયા મહિનામાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના vice chancellor doctor R M Chauhan સાહેબ અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સંશોધન નિયામક ડૉક્ટર મુરલીધરન સાહેબના હસ્તે આ અર્પણ કરવામાં આવ્યું છે ખારેક સંશોધન કેન્દ્રને. તો આપ સૌ ખેડૂત મિત્રો આ સાધનોની જોવા માટે ખારેક સંશોધન કેન્દ્ર ખાતે પધારો અને તમે પણ તમારા લેવલે તમારા ફાર્મની અંદર આ નવી ટેકનોલોજી અપનાવો એવી ભલામણ કરવામાં આવે છે. આભાર સર.